પૂજાબેન હજી કંઈક નક્કી કરે હું લેવું. ઉત્સવ છે તો કટલેરી લેવી જોઈએ કે નહીં? હે બેન, એટલી ખરીદી કરી જોઈએ ક્યારે આજ તો હતી એટલી બધી ખરીદી કરી લીધી છે. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને હાજર રાખે અને ધંધામાં લાભ આપે ને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. આજે છે ને સવાર સવારમાં અમારા પૂજાબેન છે ને તૈયાર થઈને વૈયા ગયા છે નિશાળે, કેમ કે આજે છે ને એનું પેલું પેપર છે, એટલે ગુજરાતીનું પેલું પેપર છે, એટલે અમારા પૂજાબેન ગયા છે નિશાળે. તો જો હવે આપણે પથારીને બધું લઈ લીધું છે ને અમારા પૂજાબેનનો ઠેલો જો અહીંયા છે. આ ઠેલા લીધા વગરનું જવાનું છે અને બધું આપણે ગોદડાને એવું બધું લઈ લીધું છે. તો ગોદડાને એવું બધું મેકી દઈ. તો ઘરનું જ બાકી રહી ગયું હતું કામ, બહારનું તો બધું ધીમું ધીમું બધું કામ કરી નાખ્યું છે, પણ ઘરમાં બધું એ રહ્યું હતું તો બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. તો ફેમિલી અટાણે તો જો આવી ગયા છે, આ કપડાં હુકવવા આવ્યા ને તો કપડાં આજે અહીંયા દોરી નાખીને હુકવ્યા છે અને અમારા પતિકભાઈને લેતા આવ્યા છે, કેમ કે ગમે ના જાય વાહે જ થાય કા. તો જો હવે કપડાં હુકવી દીધા છે ને હવે જવું છે ઘરે. તો અટાણમાં લાડ બધા કપડાં હતા બધાયના, તો કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે ને નળે 2 દિવસથી નથી આપ્યા, તો પાણી ભરીને કપડાં ધોઈ નાખ્યા છે ને હવે જઈએ છીએ ઘરે. કપડાં હુકવી દીધા છે. આ બેન જો અટાણા પાકો કરવા માંડ્યા છે નિશાળેથી આવીને જો પાછા. આજ પેલું પેપર હતું, કેવું ગયું પેલું પેપર?
સારું.
સારું, ગુજરાતીનું પેપર હતું ને. હે ને હવે કાલ કયું પેપર છે?
કાલ ગણિત.
ગણિત. એવું છે, તો ગણિતનું પણ રવિવારે જવાનું છે.
નહીં.
અહીં જ અમારા બા ને બધા બેઠા છે, પતિ ને બધા ને અમારા પૂજાબેન પાકો કરે છે, હજી તૈયારી કરવી જોઈએ કા. પરીક્ષા ભરીને જો અટાણે આવ્યા છે, ડાયરેક્ટ પાકો કરવા બેસી ગયા છે. હવે તો હમણાં એમ જ રહે કા. આ જો ભાઈ, તમારે પાકો કરવાનું છે? હે, પાકો કરવાનું છે ને તમારે? હા, એમાં પાકો કરું, જેમ પાકો કરવું જો, જો પાકો કરું. કેટલા મસ્તના કાતરા છે જો અમારા પૂજાબેન દેખાડે. પાકો કરતા કરતા આવી ગયા છે કાતરા ખાવા. મારા બા કાતરા ખાય છે. બા મીઠા છે કે તુરા લાગે? બટાણા તો જો બધા કાતરા ખાવા બેહા છે. અમારા પત્તુભાઈ કાતરા ખાય છે જો. તો ફેમિલી આવો બધા તમે કાતરા ખાવા, તો આવા સરસ મજાના કાતરા છે, તો આવો બધા ખાવા. અમારે તો કાતરા નહીં ડૂકે ને ત્યાં સુધી કાતરા કાતરા જ રહે. જો આવા કાતરા મસ્ત ના, નાના છોકરા ખાય છે, જો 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 ખાય.
તો ફેમિલી હવે જો જઈએ છીએ ગામમાં દુકાન છે તો ના થોડીક ખરીદી કરવાની છે, હાડી ને એવું બધું લેવા જવાનું છે. તો હવે જઈએ હાડી ને એવું બધું લેવા, કેમ કે મવા તો કઈ જવાનું નથી, પણ અહીંયા અમારા ગામમાં દુકાન છે તો ના જઈએ છીએ હજી લેવા. તો બધા અહીંયા જઈ ને હું ખરીદી કરી આવી, ફૂલ વિડીયો જોજો એટલે તમને બધાને ખબર પડી જશે. તો હવે જઈ ગામમાં બધી ખરીદી કરવા. હાલો ફેમિલી જો હવે આવી ગયા છે દુકાને, તો હાડી લેવાની શરૂઆત કરી દીધી છે. તો આ જો કેટલી બધી હાડી છે ને અમારા પૂજાબેન હજી કંઈક નક્કી કરે હું લેવું. આમાં મારા મનીષાબેન જો હજી કંઈક લુગડા ખોળે છે, લેવાની તૈયારી કરે છે. હું લઈ કઈ હજી નક્કી નથી. કા અમારા પૂજાબેન માટે ડ્રેસ ગોતે છે, મારે લેવાની છે હાડી. તો હાડી લેવા માંડીએ માંથી ગમે એવી. જો કેટલી મસ્ત મસ્તની છે ને. આમ જો એક ધારે અમારા ગામમાં દુકાન છે, આ એક ધારે હાડીનો ને એવી દુકાનો છે, જો બધું વેચાય. તો હવે હાડીને એવું બધું લઈ લઈ પછી જઈ ઘરે. તો ફેમિલી હવે જો આવી જશે કટલેરીની દુકાને, તો કટલેરી હવે આમ જો કેટલું ખોળું. હવે આ બંગડીને એવું બધું લીધું છે, જો આ બધું લઈએ છીએ જે ધીમે ધીમે. તો હું આવી ગઈ છે કટલેરી લેવા, કેમ કે થોડી કટલેરી, કેમ કે ઉત્સવ છે તો કટલેરી લેવી જોઈએ કે નહીં. હે બેન, આ બેન રિહાયેલા છે, કેમ રિહાયેલા છે? ઘરે જાવ, ઘરે જાવ એટલે છે. તો ફેમિલી જો આવું બધું સેટ ને કેટલી વસ્તુ બધું મળે છે, બધી કટલેરી ને એવું બધું લઈ લઈ. તો થોડું થોડું આમાં છે ને હું પાસ કરતી કઈ નહીં. તો જો આવું થોડું થોડું લીધું છે, તો લેવાની તૈયારી કરીએ. અમારી બેન જોજે સેન્ડલ લેવા માંડ્યા છે, તો કટલેરી લઈ લઈને પછી જાય ઘરે. ફેમિલી જો હવે કટલેરી ને કપડાં ને એવું બધું લેવા ગયા હતા, તો જો હવે આવી ગયા છે ઘરે. છોકરા રમે અહીંયા, જો તો કેવી રમત રમે. શું કરે હે? સાયકલમાં બેહવાનું છે? અહીં બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા, અહીં બેહી જા. આમ જો અમારે પતિકભાઈ જો અહીં બેહી જા. જો મિની જાય, મિની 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 કાં છે મિની? આમ જરી જરી મિની જો પદ્દુ, તારી સાયકલ કઈ ગઈ ભાઈ? તારી સાયકલ કઈ ગઈ? અહીં જરી પદ્દુ જરી પર સાયકલ બેહી જા, આપણે સાયકલમાં બેહી જા. હાલો હાલો સાયકલમાં બેહી જાઓ છોકરાઓ. તમારા પતિકભાઈ જો સાયકલમાં બેસી ગયા છે ભાઈ. હકારો ભૂમ ભૂમ હકારો, એમ કરો. હાલો હાલો બા. તો જો બેન ભાઈ જો રમે છે અહીંયા. તો એટલી ગરમી હતી ને ખરીદી કરવા ગયા થાકી ગયા, તો બધું જોતા નહોતા તો લઈને વહી આવ્યા છીએ ઘરે. જો પંખો ચાલુ કરીને ઘડીક બેઠીએ, કેમ કે ગરમી જ આજ એટલી હતી ને. પણ કેદીન લેવા જવું કહેતા, પણ હવે હવાને થોડાક દિવસ બાકી રહ્યા તો હું અટાણે જવું છે તો લઈ આવીએ, તો લઈને વહી આવ્યા છીએ. તો ફેમિલી હવે જો અમે કઈ કઈ હાડી લાવ્યા ને દેખાડીએ. બેન કેટલી હાડી લાવ્યા આપણે?
5.
5 હાડી લાવ્યા છે. જો એક હારે એટલી બધી હાડી છીએ. તો આ કાંઈક જો આવી હાડી છે, એક આવી હાડી છે, એક બીજી આવી હાડી છે, પછી ત્રીજી એક આવી હાડી છે. બધી અલગ અલગ ડિઝાઇન છે. કા પૂજાબેન?
હમ.
અમે કેટલી બધી હાડી લાવ્યા છે, એટલી બધી હાડી લાવ્યા છીએ.
1, 2, 3, 4, આ 5.
ને આ 5 તો આવી કાંઈક હાડી લાવ્યા છે. એમ ગેડીની ખરીદી કરવા જવાનું હતું તો આજ ખરીદી કરી આવ્યા. જો અમારા પતિકભાઈ જો જેને કઈ ગમે, જો ઈ ગમી ગઈ, જો ઈ ગમી ગઈ,
કી ગમે?
આ ગમે એને.
કી ગમે?
તો ફેમિલી આવી જાઓ, મસ્ત મસ્ત હાડી લઈને વી આવ્યા છીએ. તો હાલો હું કહું તો દેખાડી દઈએ, કેમ કે ના કઈ દેખાડવાનું કઈ મેળ નહોતો આવ્યો, કેમ કે ના ગામમાં લેવા ગયા હતા, કઈ મવા નતા લેવા ગયા, ઉતાવળમાં અહીં લઈ આવ્યા છે ગામમાંથી. તો આવી રીતે અમે હાડી લાવ્યા છીએ. કા પૂજાબેન?
હમ.
ને પૂજાબેન શું લીધું? ડ્રેસનું કાપડ કા?
હમ.
તો જો બધી ખરીદી કરીને આવ્યા છીએ હવે ઘરે મેં તો પાછી પેક કરવા માંડીએ.
હમ.
જો આમ જો આને આ ગમી ગઈ. જો જો મારે, જો મારે બપા વાગી જાહે. જો અમારા પતિભાઈને તો રમવાના. ભાઈ મેકી દે, ભાઈ હવે મેકી દે. હાલો હવે દેખાડી દીધી, હવે મેકી દેવાની ભાઈ. લો પૂજાબેન, તને આમાંથી કઈ ગમે?
મને બધી ગમે.
બધી ગમે. તમારા પૂજાબેન ને બધી ગમે.
મને તો બધી હાડી ગમી. મારી મામી લીધી ને મારી હાટે એક ડ્રેસ લાવ્યા ને મારા મામી જો કરવા મળે છે.
તો ફેમિલી જો એટલી બધી ખરીદી કરીને લાવ્યા છીએ કા પૂજાબેન?
હમ.
તો એટલી ખરીદી કરી જો એક હારે આજ તો હતી એટલી બધી ખરીદી કરી લીધી છે. સંદીપભાઈ એમ કહેતા કેટલી ખરીદી કરી, એટલું બધું લઈ લીધું એક હારે હંધું,
આખી દુકાન લઈ લીધી.
આખી દુકાન લઈ લીધી હતું એટલે હંધી કા.
આખી દુકાન.
આમ તો જો કેટલું 5.
5.
તો પછી મેં કીધી કા.
ને આ ભાઈ શું કરે? શું છે?
તો ફેમિલી આમાંથી બધાની હાડી છે, કેમ કે આમાં જેને જેને મગાવેલી હોય ને તો એ બધી છે. અને આમાં એક બે તો હાડી છે ને ભાભી હાડી દેવાની છે, તો એ બધી છે. તો એક હારે લેવા જવાની હતી મારે, સંદીપની વાટે હતી, પણ હવે સંદીપ તો કઈ આવ્યા નહીં. મને અહીં ગમી તો મેં લઈ લીધી છે. તો ફેમિલી અટાણે તો જો વાળું કરવા બેસી ગયા છે અને વાળુમાં અટાણે છે મસ્ત મજાનું શાક, ગવાર અને ઢોકળીનું શાક. ને આ છે ને મેં ભઠ્ઠામાં હેકેલા મરચાં છે. અહીં છે આથણા.
મારા મરચા બળી ગયા.
આ પૂજા મરચાં પાડી નાખી.
ને અહીંયા છે ગરમા ગરમ રોટલો અને અમારા પૂજા બેનો જો મિરચા બાળી નાખ્યા છે ને અહીં મારા બા ને જો બધા ફિલ્મ જોવા બેઠા. જો પતુભાઈ ને બધા ફિલ્મ જોઈ, ફિલ્મ ચાલુ છે ને તો બધા ફિલ્મ જોઈ છે ને અમે વાળું કરવા બેસી ગયા છે. તો આવો તમે બધા વાળું કરવા, તો વાળું કરી લઈએ. તો બસ હવે આજનો વિડીયો કાંઈક અહીંયા સુધી હતો. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, બધાને આવજો.